મિત્રો, આપણું વાનેચા ફેમિલી વોકમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે શરૂઆત કરશું બિલ્લીથી, એટલે કે શંકર ભગવાનને જે વાલા હતા તેવા સરસ મજાનું બિલ્લીપત્રનું જે નાનો એવો છોડ છે તે હું તમને બતાવી રહ્યો છું મિત્રો, જે આપણા બગીચામાં સરસ મજાનો ખીલી રહ્યો છે. એ બિલ્લીપત્ર છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. સરસ મજાના બિલ્લીપત્ર શંકર ભગવાનને ખૂબ જ પ્રિય હતા. ચાલો મિત્રો, તો હું તમને આજે સરસ એક વાત કરવાનો છું કે આજે આપણે બિલ્લીના છોડને જોયો. હવે હું તમને એક સરસ મજાનો નર્મદા મૈયાના દર્શન કરાવીશ આજે મિત્રો. આજે આપણે જે નર્મદા મૈયાના દર્શન કરશું, ત્યાંથી એક કાંઠેથી બીજા કાંઠે હોડકાની અંદર આપણે kabirvad જઈશું, જ્યાં kabirvad જોવાની ખૂબ જ મજા આવે એવું વાતાવરણ હોય છે મિત્રો. કબીરવડના દર્શન પણ આપણે કરશું. ત્યાં આગળનું વાતાવરણ બાળકોને પણ સરસ મજા આવે તેવું હોય છે મિત્રો. શક્ય છે એટલું તમને હું બતાવીશ. ત્યાં આગળ હોડીમાં બેસીને આપણે ત્યાં આગળ સામે કાંઠે જવું પડે છે, જે નર્મદા મૈયાના પણ આપણે દર્શન કરીશું મિત્રો. તો ચાલો તૈયાર થઈ જાઓ, આપણે આજે કબીરવડના દર્શન માટે જઈએ.
આ ભાઈ, અમે આવી ગયા kabirvad. જુઓ, આ છે kabirvad. સાચું થડ કયું છે કોઈને હજી સુધી ખબર પડી જ નથી. બહુ મોટી જગ્યામાં ફેલાયેલો છે આ વડ.